ગુજરાત પર ઇસ્લામિક શાસનની શરૂઆત. ગુજરાત પર ઇસ્લામિક શાસનની શરૂઆત કેવી રીતે થઈ? આ હકીકત તપાસવા માટે આપણે ઈસવીસન 1296ના ઇતિહાસમાં ડોકિયું કરવું પડે. ઈસવીસન 1296ની વાત કરીએ તો ત્યારે દિલ્હી પર ખિલજી વંશના શક્તિશાળી સુલતાન અલાઉદ્દીન ખિલજીનું શાસન ચાલુ હતું. બિલકુલ એ જ સમયે ગુજરાત પર રાજા રાય કર્ણદેવનું શાસન ચાલુ હતું. ગુજરાતનું પાટનગર અણહિલવાડ પાટણ હતું. Alauddin_Khilji શક્તિશાળી અને કુશળ રાજનીતિજ્ઞ હતો. તે પોતાની સલ્તનતનો વિસ્તાર મોટો બનાવવા મહત્વાકાંક્ષા ધરાવતો હતો. એ બાબતમાં યોગ્ય અને જરૂરી નિર્ણયો કરીને અને જ્યાં જરૂર પડે તો યુદ્ધો કરી પોતાના ઉદ્દેશ્યોને પૂર્ણ કરવામાં એ હંમેશા તત્પર રહેતો હતો. અલાઉદ્દીન ખિલજીએ પોતાની કુશળ રણનીતિ દ્વારા ક્રમશ ગુજરાત, જેસલમેર, રણથંભોર, ચિત્તોડ, મેવાડ, માળવા, જાલોર, દેવગીરી, તેલંગાણા, હોયસલ જેવા મોટા પ્રદેશો પર વિજય મેળવી અને પોતાની સલ્તનતનો મોટો વિસ્તાર કર્યો હતો અને ભારતના વિવિધ પ્રદેશો પર વિજય મેળવીને એક મોટા વિસ્તાર પર શાસન ચલાવ્યું હતું. વિખ્યાત ઇતિહાસકાર પદ્મનાભની ઐતિહાસિક નોંધ મુજબ ગુજરાતમાં રાય કર્ણદેવનું શાસન ચાલુ હતું. રાય કર્ણદેવ ભોગવિલાસી સ્વભાવ ધરાવતો રાજા હતો. એક વખત રાય કર્ણદેવ કામલોલુપતાથી ઘેલો બન્યો અને તેણે પોતાના જ એક નાગર મહામાત્ય માધવના ભાઈ કેશવનું ખૂન કરાવી નાખ્યું અને બાદમાં કેશવની પત્નીને પોતાના કબજામાં લઈ મહેલમાં લઈ ગયો અને બદકામ કરેલું. આ હકીકત મહામાત્ય માધવ, કે જે કેશવનો ભાઈ હતો, એને ખ્યાલમાં આવી તો એ અતિ ક્રોધિત થયો અને તેણે આનો બદલો લેવા નક્કી કર્યું. મહામાત્ય માધવ પોતાના ભાઈનો ખૂનનો બદલો લેવા માટેના હેતુ સાથે યુક્તિ કરીને દિલ્હી ગયો અને ત્યાં સુલતાન અલાઉદ્દીન ખિલજીને મળ્યો. માધવે પોતાની અકલમંદી અને હોશિયારી મુજબ સમૃદ્ધ ગુજરાત પર વિજય મેળવી પોતાની સલ્તનતમાં ગુજરાતને સમાવી લેવા સુલતાન અલાઉદ્દીન ખલજીને રાજી કર્યો. માધવ અને સુલતાન અલાઉદ્દીન ખલજી વચ્ચે થયેલી વાતને હકીકતમાં ફેરવવા માટે સુલતાન અલાઉદ્દીન ખિલજીએ ઈસવીસન 1299માં પોતાના ભાઈ અલમાસ બેગ ઉલુગ ખાન અને પોતાના વિશ્વાસુ મલેક નુસરત ખાનને મોટા લશ્કર સાથે ગુજરાત જીતી લેવાના મકસદ સાથે રવાના કર્યા. સુલતાન અલાઉદ્દીનનું લશ્કર રાજસ્થાનના મેવાડ અને ડુંગરપુર થઈને ગુજરાતના મોડાસામાં પહોંચ્યું. મોડાસા પણ એ સમયે રાય કર્ણદેવના શાસન હેઠળ આવતું હતું. મોડાસામાં બંને લશ્કરો વચ્ચે લડાઈ જામી. મોડાસાના રજપૂતોએ દિલ્હીના લશ્કરનો બરાબર સામનો કર્યો, પરંતુ તેઓની સંખ્યા ઓછી હોવાથી તેઓનો પરાજય થયો અને મોડાસા પર દિલ્હીના શાહી લશ્કરે કબજો કર્યો. બાદમાં શાહી લશ્કર આગળ વધ્યું. ગુજરાતના પાટનગર અણહિલવાડ પાટણ પહોંચ્યું અને ત્યાં પણ લડાઈ થઈ અને છેવટે અણહિલવાડ પાટણ પણ દિલ્હી લશ્કરના હાથમાં આવ્યું. આ સમગ્ર હકીકત જ્યારે રાય કર્ણદેવને માલુમ પડી તો એ તુરત જ પોતાની પુત્રી દેવળદેવીને સાથે લઈ અને અણહિલવાડ પાટણથી નાસી છૂટ્યો. બાદમાં રાય કર્ણદેવની રાણી કમલાદેવી અને બીજી અન્ય સ્ત્રીઓ દિલ્હી લશ્કરના હાથમાં આવેલી, જેને દિલ્હી સુલતાન Alauddin_Khilji પાસે મોકલી દેવામાં આવી. અણહિલવાડ પાટણ પર વિજય મેળવ્યા બાદ અલાઉદ્દીન ખિલજીના લશ્કરે ક્રમશ આશાવડ, ધોળકા, ખંભાત, રાંદેર, મહુવા, ઉના, દીવ, સોમનાથ અને જૂનાગઢ પર વિજય મેળવ્યો હતો. આમ થવાથી ઈસવીસન 1304માં ગુજરાત પર ઇસ્લામિક શાસનની શરૂઆત થઈ હતી. આ ઇસ્લામિક શાસન ગુજરાત પર આગળ ઘણા લાંબા સમય સુધી કાયમ રહ્યું હતું.